નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. Bhavnagar ના મેઘાણી સર્કલ પાસે mahakali mitra mandal દ્વારા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. ganesh mahotsav અંતર્ગત ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચિત્ર સ્પર્ધામાં બાળકો અને યુવાનોએ ઉત્સાહભેર ભાગ લઈ ગણેશજીના ચિત્રો તૈયાર કર્યા હતા. ganesh mahotsav અને ચિત્ર સ્પર્ધાના આયોજનને સફળ બનાવવા મહાકાળી મિત્ર મંડળના સભ્યો જહેમત ઉઠાવી રહ્યા છે.